ગુજરાત રાજ્યમાં 26 લોકસભાની ચૂંટણી આગામી 7 મેના રોજ યોજાનાર છે, ત્યારે સુરત બેઠક ભારતીય જનતા પાર્ટી દ્વારા હાંસલ કર્યા બાદ બાકીની 25 લોકસભા બેઠક પોતાના નામે કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ બધાની વચ્ચે અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં અમરેલી લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે રિબિન કાપી કાર્યાલય ખુલ્લું મૂકતા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. તો આ પ્રસંગે બગસરા શહેર અને તાલુકા ભાજપના તમામ હોદ્દેદારો, વરિષ્ઠ આગેવાનો, વેપારીઓ, ખેડૂતો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક મિનિટ. અમરેલી લોકસભાના ઉમેદવાર માનનીય ભરતભાઈ સુતરિયાનું બગસરા તાલુકા અને બગસરા સિટીનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન આજે અત્યારે થઈ રહ્યું છે. એમાં ઉપસ્થિત અમારા પાર્ટીના પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, માનનીય ધીરુભાઈ કોટડિયા, જિલ્લા પંચાયતના સભ્ય માનનીય ધીરુભાઈ લક્કી, ઉપસ્થિત અમારા માનનીય પ્રભારી છે દીપકભાઈ વઘાસિયા, ભાવનગરથી પધારેલા એમએલએ માનનીય રાજુભાઈ, ઉપસ્થિત બધા બહેનો, જિલ્લાના જે અધિકારીઓ છે, પદાધિકારીઓ, એ બધા એના બધાની ઉપસ્થિતમાં ગામના તમામ લોકોને સાથે રાખીને, તમામ સમાજને સાથે રાખીને આજે અમે ઓપનિંગ કરીએ છીએ. ત્યારે બીજી કાર્યાલય અમે અહીંયા કાયમી ધોરણે અહીં ખુલ્લી રહે એટલા માટે પ્રદીપભાઈ ભાખર, જે તાલુકા ભાજપના પ્રમુખ છે, એની પણ કાર્યાલયનું આજે અમે ઉદ્ઘાટન કરીએ છીએ. અને બધા લોકોને, પાર્ટીના ગ્રામ્ય હોય કે સિટી હોય, બધા લોકોને કોઈ પણ પ્રકારનું કામકાજ હોય તો આ કાર્યાલય ખુલ્લી રહેશે. આજે ખુલ્લી મૂકી છે. બંને કાર્યાલય, ચૂંટણીલક્ષી કાર્યાલય અને આ પ્રદીપભાઈ ભાખરની કાર્યાલય, બંને કાર્યાલય આજે ખુલ્લી મૂકી છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.